અયાન નિહાલભાઈ ભુરાણી બાંધકામ સમિતિ ચેરમેન તળાજા નગરપાલિકા મારી સાથે છે કમલેશભાઈ રાઠોડ પ્રમુખના પ્રતિનિધિ અને મારી જમણી બાજુ છે અક્રમભાઈ ભુરાણી કાઉન્સિલર તળાજા નગરપાલિકા વોર્ડ નંબર સાત આજ રોજ ઘણા દિવસથી ઘણા રોડોના કામ બાકી હોવાથી વારંવાર પબ્લિક પાસેથી ફરિયાદ આવવાથી આજે બધા તળાજાના રોડના સાઇટની વિઝિટ લઈએ એમાં સૌથી પહેલાં યાકુબભાઈની વાડી આદર્શ સ્કૂલવાળા રોડની વિઝિટ લીધી હતી ત્યારબાદ મારી શેરી ત્યારબાદ હનુમાનજીના મંદિરથી ગોરખી દરવાજા સુધીનો રોડ એની પછી દીનદયાળ નગરથી મહાદેવજીના મંદિર થઈને સીપીઆઈ ઓફિસ સુધીનો રોડ એની પછી ડૉક્ટર બી આર આંબેડકર સાહેબની સ્ટેચ્યુ પાસે ત્રીસ મીટરનો પેચ હતો એ ત્યારબાદ તળાજાની જાંબુડા જાંબુડા ફિલ્ટરવાળી જે પ્રોટેક્શન વોલ બની છે એની વિઝિટ કરેલ આ આટલા રોડના અત્યારે હાલમાં વિઝિટ કરેલા ને તે જેના જે કોઈ બિલ બાકી હોય તે એન્જિનિયર અને સીઈઓને સૂચના આપે કે એ લોકોના બિલ તાત્કાલિક ધોરણે ક્લિયર કરી દેવા કે રોડ બધા જ પરફેક્ટ બન્યા છે અને એક રોડમાં કોઈપણ જાતની ભૂલ હાલમાં દેખાડ આવી નથી એની પછી નવી અમને એ આપણે ગયા વર્ષ આપ સૌને ખ્યાલ હોય તો વરસાદી પાણીના નિકાલનું જે રેન વોટરનું આપણે ડ્રેનેજ છે એમાં એક છોકરો તણાઈ ગયો હતો અને એની મૃત્યુ થઈ ગઈ હતી તો એ દરમિયાન એ ધ્યાનમાં આવેલ એમાં પચાસ હજાર રૂપિયાના ખર્ચે પ્રમુખ સાહેબ એન્જિનિયર બધાય વિઝિટ કરે અને ત્યાં પચાસ હજારના ખર્ચે આ સે આખું રેન વોટરનો જે નાળું છે એ સાફ કરવામાં આવેલ એની ઉપર આરસીસીના પથ્થર શું કહેવાય ફરીથી કેન્સલ કરો પાપડા ખૂલી લેવો પાપડા ખૂલી લેવો ને પાપડા અને ત્યાં જે ઉપરથી જે આપણો જે આરસીસીનો સ્લેબ તૂટી ગયો હતો ત્યાં આરસીસીના પાપડા એટલે કે પ્લેટ્સ જેવું મૂકવામાં આવેલ છે એની પછી આગળ જે પણ જગ્યાએ અમુક જગ્યાએ જે રેન વોટરનો જે આગળનો મેઇન હોલ ખુલ્લા હતા ત્યાં જાળી બનાવીને જાળી મારવામાં આવેલ છે અને ઘણી જગ્યાએ હજી જાળી બનાવવાની બાકી છે એનું પણ નિરીક્ષણ કરીને જાળી બનાવીને જાળી મારવામાં આવશે સો આ બધા રોડના બિલ પાસ કરવા માટે કીધેલ છે આ બધા રોડનું કામના બિલ મળી જશે બધાને અને વહેલી તકે બધા કામ ચાલુ થઈ જશે તો પેન્ડિંગ કામમાં અત્યારે સૌથી પહેલાં તો અહેમદનગરમાં જે રોડના કામ બાકી છે એમાં જેને કોન્ટ્રાક્ટ મળેલ છે શિવ સીઓ કોન્ કન્સ્ટ્રક્શનમાંથી એમને આપણને બાહ્યધારી આપેલ છે કે દસથી પંદર દિવસની અંદર અહેમદનગરના રોડ ચાલુ કરી દેવામાં આવશે એની પછી બીજો રોડ છે માયા પેટ્રોલ પંપથી સરતાનપર રોડ રોડના મઢોલી સુધી એ પણ રોડ ઘણા ટાઈમથી પેન્ડિંગ હતો એ પણ ઓમ ઇન્ફ્રાના દિલીપ કાકાએ આપણને બાહ્યાદારી આપેલ છે કે દસથી પંદર દિવસની અંદર એ રોડ પણ આરઆર નો છે એ કા ચાલુ કરી દેવામાં આવશે આ બધું ડીલે થવાનું માત્ર ને માત્ર કારણ એ હતું કે સી ઓ સાહેબે નમન મોલથી રામપરા મોલ સુધી નમન મોલથી રાજે સિટી સેન્ટર સુધી અને હઝરત અબ્બાસ ચોકથી રામપરા રોડ સુધીના રોડ જે રોડ નબળા બનેલ અને વારંવાર ફરિયાદ આવેલ અને એના બિલ આપણે એમ કીધેલ કે જ્યાં સુધી કોઈ પણ કોન્ટ્રાક્ટર એ રોડ આપણને એનો કોઈ જવાબ ન આપે આપણે એ લોકોને લેખિતમાં નોટિસ પણ મોકલેલી હતી એનો જવાબ ન આપે ત્યાં સુધી એ રોડના બિલ પાસ કરવા નહીં તો પણ સીઓ સાહેબે એને પાવરનો ફૂલ ઉપયોગ કરીને આપણે વિરોધ દર્શાવ્યો તો પણ છતાં એમને એનો ફૂલ પાવરનો ઉપયોગ કરીને બાંધકામ કમિટીના ચેરમેન તરીકે મને આઉટ કરીને એ તણેય બિલના બિલ પાસ કરવામાં આવેલ હતા આ તમારે નકલ જોઈ હોય તો આ મારી પાસે એની નકલ છે આપણે બે વાર સીઓ સાહેબને લેટર લખેલા હતા મારા લેટર પેડમાં લખીને આપેલા છે લેટર આ તમે લેટર જોઈ શકો છો આ મારું લેટર છે છ છ બે હજાર પચીસનું ત્યારબાદ છે સત્તર પાંચ બે હજાર પચીસના લેટર હતા એમાં આપણે ચોખ્ખું દર્શાવેલું હતું કે આ રોડના બિલ પાસ કરવા નહીં જ્યાં સુધી લેખિતમાં જવાબ આવે નહીં એ વાત અલગ છે કે આજે બધા કોન્ટ્રાક્ટર સાથે મે મિટિંગ કરીને લોકોને સૂચના આપેલ કે જે કંઈ અમાઉન્ટના બિલ પાસ થઈ ગયે આપણે કોઈ કોન્ટ્રાક્ટર હારે કે કોઈપણ સાથે વ્યક્તિગત વાંધો ના હોય પણ જ્યારે આપણને પબ્લિક વારંવાર આપણને કહેતી હોય કે આ રોડ ખરાબ બની છે અને આપણી સરખા કરવા પડે સીઓ સાહેબે ભલે એનો પાવરનો ઉપયોગ કરીને બિલ પાસ કરી દીધા પણ એ કોન્ટ્રાક્ટમાં એવો નિયમ હોય છે કે ત્રણ વર્ષ સુધી જે કોઈ રોડની પ્રોબ્લેમ થાય એની જવાબદારી બધા કોન્ટ્રાક્ટરની હોય છે બરાબર વાત છે પ્રમુખ સાહેબ એટલે એની ઉપરથી આપણે બધા કોન્ટ્રાક્ટરને એ સૂચના આપી છે કે હજી સુધી તમને રનિંગ બિલ આપવામાં આવી રહ્યા છે પણ આ જે કોઈ રોડ ખરાબ ભી ના હોય તમે એના પ્રોબ્લેમનો સોલ્યુશન લાવીને એની ઉપર કોટિંગ કરવું પડે એમાં પેચ કરવા પડે એમાં જે કોઈ કરવું પડે એનો તમે નિર્ણય વહેલી તકે આપજો અને આનું સોલ્યુશન આપજો તો એ લોકોએ પણ આપણને બાયાદારી આપી છે જે કોઈ રોડ ખરાબ ભી હોય એ વહેલી તકે આપણને રોડનું નિરીક્ષણ કરીને એમાં શું જે કાંઈ કરવું પડે એનું સોલ્યુશન આપણને ટૂંક સમયમાં આપશે જ્યારે આપશે એટલે એ તમને અમે જણાવશું ત્રણ વર્ષમાં અત્યારે જે કોઈ રોડ બને એમાં મારે પબ્લિકને હજી એક અપીલ છે જ્યાં ત્યાં રોડ બનતા હોય બધી જગ્યાએ હું પ્રમુખ સાહેબ કે એન્જિનિયર સાહેબ પહોંચી શકે નહીં કે સી ઓ સાહેબ તમારા ઘરની આજુબાજુ રોડ બનતા હોય કોઈ પણ જાતના પ્રોબ્લેમ થતા હોય તો તાત્કાલિક તમે મારો નંબર હજી એકવાર તમને આપું છું સેવન એઇટ સેવન એટ ટ્રિપલ સિક્સ ડબલ વન ઝીરો પ્રમુખ સાહેબ આપનો નંબર એકવાર જણાવજો સરકારો છો ગૂગલ પે સ્ટેન્ડ અમે ગમે જ્યારે રોડ બનતા હોય તમને એવું લાગે કે નબળું કામ થાય છે તો તળાજા નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ અને મારો નંબર તમારી પાસે છે તમે મને ફોન કરો આપણા એન્જિનિયરને તાત્કાલિક મોકલશું પણ કોઈ પણ રોડ નબળા બને એમાં મારું સમર્થન હશે નહીં એટલે આ જે ત્રણ રોડ બન્યા છે એમાં સીઓ સાહેબે એનો ગેરકાયદેસર પાવરનો ઉપયોગ કરીને બાંધકામ સમિતિના ચેરમેનને સાઈડ આઉટ કરી પ્રમુખ સાહેબને સાઈડ આઉટ કરી આ બિલ પાસ કરવામાં આવેલ હતા તો આગામી મારે ધ્યાન આપ સૌને રિક્વેસ્ટ છે કે તમે પણ રોડના કામ થતા હોય તેમાં ધ્યાન દો બ્લોક્સના કામ થતા હોય ધ્યાન ધ્યાન દો બીજી વાત એ છે કે કચરાની પણ ઘણી ફરિયાદો અવરનવાર આવતી હોય છે પણ પબ્લિક તરીકે સૌથી પહેલાં તમારે સમજવું પડશે કે કચરો નાખો હોય તો ડસ્ટબિન છે તો ડસ્ટબિનની અંદર કચરો નાખો પછી ફરિયાદ અવરનવર આવે છે કે કચરો તમે લેતા નથી એથી ભરાતા નથી પણ કચરો કરવાવાળા જ આપણે છે તમે લોકોની અમે આવી ગયા એમાં એટલે આપણે જ પહેલાં સમજવું પડશે આપણે સમજશું પછી જ તળાજાનું સારું કાંક થશે બાકી માનતા લાગતા ઓળખતા કોઈના પણ કામ અટકતા હોય કાંઈ અટકતું હોય તો એ મારો પણ સંપર્ક કરી શકે છે અને પ્રમુખ સાહેબનો સંપર્ક કરી શકે છે થેન્ક યુ જય હિન્દ જય ભારત